ડીસા શહેરમાં અત્ર તત્ર સર્વત્ર ટ્રાફિક સમસ્યાને કારણે વાહન ચાલકો અને રાહદારીઓ સહિત દુકાનદારો પરેશાન. ડીસા શહેરમાં અત્ર તત્ર સર્વત્ર ટ્રાફિક સમસ્યાને કારણે વાહન ચાલકો અને રાહદારીઓ સહિત દુકાનદારો પરેશાન. અડચણરૂપ દબાણો અને લારી ગલ્લા અને રેકડીઓ વાળા તથા પાથરણા પાથરીને જાહેર રસ્તા ઉપર ટ્રાફિક સમસ્યાને વધારનાર સામે કાયદેસરની કાર્યવાહી ક્યારે? ડીસા ફુવારા સર્કલ થઈ ભગવતી અને લેખરાજ ચાર રસ્તા સહિત મુખ્ય બજારમાં જૂના શાક માર્કેટમાં શાકભાજી રેકડીઓ દાખલ સાથે ટ્રાફિક સમસ્યા સર્જાતા હોવાની બુમરાણ.
હા, અહીંયા ટ્રાફિકની બહુ સમસ્યા છે. અમારે અંદર કાપડની દુકાનો છે. કોઈ માલ બીજો આવે તો લારી બીજી નીકળી શકતી નથી. દુકાનની આગળ જ શાકભાજીવાળા પાથરણા કરીને થઈ જાય. બંને સાઈડ રસ્તો સાંકડો થઈ ગયો છે. જ્યાં ત્યાં કોઈ પણ કોઈ બીમાર હોય, કોઈને જવું હોય, કોઈ આગળ જવું હોય દવાખાને, કોઈ જઈ શકતું નથી. અને સમસ્યા એટલી બધી છે કે એની વાત છોડી દો. ચારે બાજુ રિક્ષાઓ અને બંને ચારે બાજુ રસ્તામાં લારીઓ. સ્મશાન યાત્રામાં કોઈને જવું હોય બિચારા કોઈ તો પછી રસ્તો આ જ છે, મેન છે જવાનો. એમાં પણ લોકોને બહુ તકલીફ પડે છે. નગરપાલિકાના કોઈ કામ થતું, નગરપાલિકા અને પોલીસવાળા કોઈ કામ થતું નથી. ટ્રાફિકની સમસ્યા દાડે દાડે વધતી જાય છે. લોકો જાગૃત થાય, આના વિશે થોડું બોલે. આ તો હું તમને બોલું છું, તો બીજા પણ લોકોને પૂછી લો કે આ સમસ્યા કેટલી ગંભીર છે. ડીસાનો જે મેન રોડ છે, અહીંયા શું લુખ્ખા તત્વો બી હોય છે કે બીજી ટણી લોકો કોઈ કહે તો ટણી કરે છે, બરાબર? એ લોકોનું કોઈ સાંભળતા નથી કે થોડી જગ્યા સાઈડમાં આપી, રસ્તો થોડો ખુલ્લો રાખો, એ બધું એ લોકો જાગૃત નથી અને લોકો એના વિશે કોઈ કહેવા માગતા નથી. અહીંયા લોકો જે ભાડા ખાય છે, દુકાનોવાળા છે, બહાર જે લોકો શાકભાજીવાળા, એ લોકો ભાડા ખા, પબ્લિકને કેટલી તકલીફ પડે કોઈ જોતું નથી ભાઈ. આ સામાન્ય નાગરિકનો પ્રશ્ન છે. જો લોકો સાંભળે, એના વિશે કંઈ કહે અને સમસ્યાનો ઉકેલ મળે, એ રીતની મારી બસ આ અરજી છે.
શું નામ તમારું?
સુરેશભાઈ વૈષ્ણવ. મારે અંદર કાપડની દુકાન છે. અમારે કોઈ માલ બીજો આવે તો લારીવાળો બિચારો એને સાઈડમાં રસ્તો કરી આપવો પડે. અમે ઉપર બેઠા હોઈએ, ઉપર બી મારી દુકાન છે, નીચે બી દુકાન છે, પણ લારીવાળો કોઈ અંદર જઈ શકતો નથી. સમસ્યા એટલી બધી છે. હા.